છે. હર્ષદભાઈ બહુ સરસ વાત કરી કે જેટલું બોલો એનું આચરણ કરો, અને આચરણ કરો એટલું જ બોલો. એટલે સંતોએ કીધું કે આચરણથી આચરણ સુંદર. જો જીવનની અંદર આચરણ એટલે ગુરુનું વચન, જો ગુરુનું વચન આપણે જીવનની અંદર ઉતાર્યું હોય તો વિવેક, વર્તન, વાણી, આપણા વિચારો સિદ્ધ થાય. કારણ કે તમે હું ગુરુના બોધમાં ગયા ને તો ગુરુનો ફોટો હોય ને એની ફરતી લીટીઓ દોરી છે કે અદ્વૈત જ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે તમારું જીવન શુદ્ધ અને પવિત્ર કરવું પડશે. કારણ કે ચારિત્રની શુદ્ધિ થયા સિવાય અદ્વૈત જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. અને આપણું મન, વચન, વાણી, બુદ્ધિ અને ચિત્તની અંદર એક સહેજ પણ અહંકાર હોવો જોઈએ નહીં. કારણ કે ગુરુના શરણે જવાથી તન, મન અને ધનનો અહંકાર તો કદાચ તૂટી જાય, પણ ચોથો જાગે જ્ઞાનનો અહંકાર. અને આ જ્ઞાનના અભિમાનમાં સંતોએ સીડી બનાવીને એની ઉપર હડ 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 કરતો ચડી ગયો, ઠેઠ છેલ્લે પગથિયે વયો ગયો. ન્યા જઈને હેઠું જોઈને આપણી જેવા ઊભા હોય ને એને ઈશારો કરીને કે આમ જોવો, હું ક્યાં ચડી ગયો, ક્યાં પહોંચી ગયો. આવી ખુમારીની વાત કરવા જાય ને ત્યાં સીડીને કઈ જોઈ નહીં, મકોડાને ઈ હળ કરતો ઉપર ચડી જાય. ચડી અને જે અભિમાન કરતો હોય એના પગમાં ચટકો ભરી જાય. ગમે એવો ભગવાનનો અવતાર લઈને આવ્યો હોય તો મકોડાનો ચટકો કોઈ મૂકે નહીં, તરત ખંજોળવા જાય. જેવો ખંજોળવા જાય એવી સીડી ચૂકી જાય, હેઠો પડે, હાથ પગ ભાંગે ને મારા તો ઈ તો હાજા થઈ જાય, પણ ગોળા ભાંગી જાય ઈ હાજા થતા નથી. તો સંતોના ઘરની વાત જાણી હોય, માણી હોય, જીવનની અંદર ઉતારી હોય તો આપણી દશા કેવી હોય? કબીર સાહેબે કીધું, ચાખતડા તો મૂંગા ભયાને પીવતડા મર જાવે, એ કરતી જબ ઘટમાં સંચરે તો અમર લોક લે જાવે રામ રસ એ સોહે મેરે ભાઈ જો કોઈ પીવે અમર હો જાવે. ઘણાય ગુરુના ચરણે હું કામ આવતા હોય ખબર? ખૂબ સરસ જાણવા અને સમજવા જેવી વાત છે. ગુરુના ચરણે આત્મજ્ઞાન લેવા તો દસ ટકા જ આવે છે હો. હા, બાકી સંત ભાળીને છેટા ભાગે, રોજ પાખંડીને પગે લાગે, પછી ધન દોલત ને દીકરા માગે, દુઃખમાં દિલમાં વાતું દુઃખની કોઈ અનુભવી અમને કેજો, દિલાસો જય દેવને દેજો, દિલમાં વાતું દુઃખની. આપણે તો માગવા જાય છીએ કાંઈ લેવા નથી જાતા. જો લીધું હોય ને તો ભીખ માગવાનું મટી જાય. આપણે ગુરુ કરાવ્યા, ગુરુને તન મન ધન અને શીશ સમર્પણ ભાવ કર્યું, અને ઈ જ ગામમાં કોઈ બીજા ગુરુ આવે અને થોડીક ઊંચી વાત કરે ને ત્યાં તરત કમાન છટકી જાય કે અમારા ગુરુ મહારાજ આવું નથી સમજાવતા, મહારાજ તમે તો કાંઈક અલગ સમજાવો છો, આત્મારામ બાપુ તમારા જેવું જ્ઞાન તો અમે ક્યાંય જાણ્યું નથી. ત્યારે આત્મારામ બાપુ હળુક દઈને એક બાજુ લઈ જાય અને એમ કે આ તાર સમજવું હોય ને તો એક વાર મને મળજે. કોઈકનો શિષ્ય અને કોઈકના પાસલામાં નાખી અને જાળ બિછાવી અને એની અંદર પરોવી લે એ નિરાંતના સંતોનું કાર્ય નથી. નિરાંત એટલે શું? નિરાંતને સમજો, એને જાણો અને જીવનની અંદર ઉતારો. ઈ નિરાંત બાપુને બાર છોકરા અને બે બૈરી, કેટલો અનુભવ કર્યો છે ત્યારે જાહેરમાં બોલ્યા કે હમ હે જોગી અલખનાદી, પાર બ્રહ્મ કી હૈ પારા, નામ રૂપ ગુણ નહીં હમારે, કબહુ ન ધરુ અવતારા, હમસે બ્રહ્મ ને બ્રહ્મ સે માયા, માયા કા સબ સંસારા.